રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચાયત કચેરી ખાતે ખાખીજાળીયા ગામના યુવકે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ. ખાખીજાળીયા ગામે સરકારી જમીન પર થયેલા દબાણ મામલે તે જ ગામના યુવકે તાલુકા પંચાયત કચેરી ખાતે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ. અરજદારના જણાવ્યા પ્રમાણે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા હોવાના આક્ષેપને લઈને ખુદ પર આગ ચાંપવાનો પ્રયત્ન કર્યો. ખાખીજાળીયા ગામના અરવિંદભાઈ સુવા નામના વ્યક્તિએ તંત્રની કામગીરીથી કંટાળી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાનું આવ્યું સામે. 2 વર્ષથી કોઈ ધ્યાન ન આપતું હોય અને તંત્ર કોઈ કાર્યવાહી ન કરતું હોય તેવા આક્ષેપને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપન કર્યું. યુવકે પોતાના શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. તંત્રની કામગીરીથી કંટાળી આત્મવિલોપન કરતા કચેરી ખાતે અફરાતફરી મચી ગઈ હતી. તાલુકા પંચાયત કચેરી દ્વારા પોલીસને જાણ કરાતા યુવકની અટકાયત કરવામાં આવી.
મારું ગામ ખાખીજાળિયા, મારું નામ છે અરવિંદભાઈ કનુભાઈ સુવા. હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તારની અંદર રહેણાંક વિસ્તાર છે. રહેણાંક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકું મકાન, ગોડાઉન, મોટા શટરવાળું ગોડાઉન ખડકી દીધું છે સરકારી જમીન ઉપર. નથી એના કોઈ <clears throat> આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી. 3 વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે <clears throat> ખાખીજાળિયા ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી. અમારી માગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે, નહીતર અમે જે આ પગલું ભર્યું છે એ પગલું મેં આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. મેં પેટ્રોલ છાંટીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી છે. મને
આજે એક વ્યક્તિ આત્મવિલોપનનો પ્રયાસ કરેલો છે, મામલો શું છે આખો અને બાબત શું છે?
આત્મવિલોપનનો પ્રયત્ન કરવો એ એક સદંતર ખોટી બાબત છે. નિયમ અનુસાર દરેક અરજદારે કામગીરી કરવી જોઈએ. તાલુકા પંચાયત પણ નિયમ અનુસાર કામગીરી કરતી હોય છે. એમાં મૂળ બાબતમાં ખાખીજાળિયા ગ્રામ પંચાયત બાબતનો દબાણનો પ્રશ્ન છે. એ બાબતે અત્રેથી નિયમ અનુસાર દરેક પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ.
શું બાબત શું છે એમની?
બાબત છે કે એમનો સર્વે નંબર 4(1) અને 4(2) પૈકી જે પ્રાંત અધિકારી સાહેબે નવા ગામગઢમાં જમીન નીમ કરેલી હતી તેમાં એમના દબાણની રજૂઆત છે. એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, કોઈ ગ્રામ પંચાયત દ્વારા એ લોકોને નિયમમાં કાંઈ કાગળ તમને લોકોને લખીને આપી દીધા છે?
ગ્રામ પંચાયત ઠરાવ કરેલો છે જે ગ્રામ પંચાયત અસંમત છે, પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
જો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે છતાં કેમ રદ કરવા?
તલાટી દ્વારા લખીને આપવામાં આવેલ છે તે ગ્રામ પંચાયત સાથે સહમત નથી, ઠરાવ સાથે સહમત નથી એવું તલાટી દ્વારા લખીને આપવામાં આવેલ છે. એટલે તલાટી કમ મંત્રી છે એ એમના દ્રષ્ટિએ યોગ્ય કાર્યવાહી નિયમ અનુસાર કરેલ છે.
3 વર્ષ તલાટીની દ્રષ્ટિએ યોગ્ય છે તો આપણે સ્થળ તપાસ કરીને ખરાઈ કરેલી છે ખરી?
પ્રથમ કોઈ પણ દબાણ દૂર કરવું એટલે ગ્રામ પંચાયતની દબાણની ગુજરાત પંચાયત અધિનિયમ 1996ની કલમ અંતર્ગત 105 અંતર્ગત ગ્રામ પંચાયતની જવાબદારી આવે છે અને આ અનુસાર જીઆર, ઠરાવો, કાયદા અને વિકાસ કમિશનર તરફથી પરિપત્રો થયેલ છે, એટલે ગ્રામ પંચાયત દબાણની કાર્યવાહી દૂર કરવા માટે સક્ષમ છે.
3 વર્ષથી હેરાનગતિ થઈ રહી હોવાનું જે અરજદાર જણાવે છે, 3 વર્ષથી તાલુકા પંચાયત
મારી અહીંયા માર્ચ મહિનામાં મારી જ્યારે બદલી થઈ ત્યારે આચારસંહિતાનો સમય બાદ કરતા દરેક પ્રકારની કાર્યવાહી મારા તરફથી કરવામાં આવેલ છે.
સાહેબ, આની પહેલા પણ ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી હતી કે ભાઈ.
જે તે અધિકારી જે તે સમય હોય એનો તમારે જવાબ મેળવવો જોઈએ. બાકી મારા આવ્યા પછી મેં દરેક પ્રકારની કાર્યવાહી કરેલ છે.
તો આપ આમાં હવે નિષ્ક્રિય, ટૂંકમાં નિષ્પાપ રીતે કામગીરી કરીને ન્યાય અપાવશો?
તમે આગળના મારા દ્વારા થયેલા કાગળો જોઈ શકો છો અને તમે જાતે નિર્ણય લઈ શકો છો કે નિષ્પક્ષ કે નિર્લેપ કાર્યવાહી થઈ છે કે નહીં, એ તમારે જાતે નક્કી કરવાનું છે. અમે નિયમ અનુસાર કાર્યવાહી કરી રહ્યા છીએ.